જાતસ્ય ધ્રુવ મૃત્યુ.
સર્વાવતારી ભગવાન શ્રી સ્વામિનારાયણ મહાપ્રભુ, એ જ ભગવાન સ્વામિનારાયણનું ઘર અને ભગવાન ગોપીનાથજી મહારાજ રૂપે જે બિરાજે છે એવા ગઢપુરના આ ગોપીનાથજી મહારાજના પવિત્ર ચોકમાં અક્ષર નિવાસી સદગુરુ કોઠારી સ્વામી નારાયણ પ્રસાદ દાસજીના ગુણાનુવાદની આ સભામાં મંચ ઉપર બિરાજમાન સર્વે પૂજનીય સંતો તથા સ્વામીને એમના ગુણોને વંદન કરવા માટે પધારેલા તમામ ભાવિક ભક્તજનોને ખૂબ ભાવથી જય સ્વામિનારાયણ. પૂજ્ય સ્વામીના ગુણોને લગભગ છેલ્લા 2.5 કલાકથી આપણે શ્રવણ કરી રહ્યા છીએ અને હજી કદાચ 2.5 દિવસ સુધી ગાઈએ તો પણ ઓછા પડે એવા ગુણવાન સંત એટલે સદગુરુ કોઠારી સ્વામી નારાયણ પ્રસાદ દાસજી સ્વામી હતા. સદગુરુ રામાનંદ સ્વામી જ્યારે ભગવાનના ધામમાં ગયા અને એમની પાછળ જ્યારે ફરેણીમાં સભા ભરાણીને ત્યારે મુક્તાનંદ સ્વામીએ સભાને જે શબ્દો કહ્યા હતા શબ્દો આજે આપણે યાદ કરવા છે. મુક્તાનંદ સ્વામીએ ભગવાન શ્રીહરિને વંદન કરીને સભાને કહ્યું હતું કે ગુરુદેવ રામાનંદ સ્વામી આપણી વચ્ચેથી ક્યારેય ક્યાંય ગયા જ નથી, ખાલી એમનું શરીર કદાચ આપણી વચ્ચે નથી, પણ એમના ગુણો, એમને આપણને ચિંધેલી ભગવાનની ભક્તિની, ધર્મની, ઠાકોરજીની નિષ્ઠાની ને સેવાની રાહ દ્વારા ગુરુદેવ આપણી વચ્ચે સદાય હાજરા હજુર છે. સ્વામીએ આપણને જે ગોપીનાથજી મહારાજ પ્રત્યેની નિષ્ઠા કેળવાવી છે, દેવના થઈને રહેવું, પોતાનું સર્વસ્વ દેવના અર્થે સમર્પિત કરી રાખવું, પોતાના પ્રાણથી પણ વધારે આ ગોપીનાથજી મહારાજને ગણવા, આજે સ્વામીના સદુપદેશના વચનો છે એ આપણે આપણા જીવનમાં ઉતારી શકીએ એનાથી મોટી બીજી કોઈ શ્રદ્ધાંજલિ પૂજ્ય સ્વામીના ચરણોમાં હોઈ શકે નહીં. સ્વામિનારાયણ સંપ્રદાય એ ભગવાન સ્વામિનારાયણે પ્રવર્તાવેલો એક દૈદીપ્યમાન સંપ્રદાય છે અને આ સંપ્રદાયમાં ભગવાન સ્વામિનારાયણે વચનામૃતમાં પાને પાને, સદગ્રંથોના પાને પાને, નિષ્કુળાનંદ સ્વામી જેવા સંતે ભક્ત ચિંતામણીમાં, નિષ્કુળાનંદ કાવ્યમાં, 64 પદી, વચનવિધિ, ધીરજાખ્યાન જેવા ગ્રંથોમાં સંતોનો અપાર મહિમા લખ્યો છે. સંત જાણજો મારી મૂર્તિ રે, એમાં ફેર નથી એક રતિ રે, સંત હુને હું એ વળી સંત રે, એમાં શ્રીમુખે કહે ભગવંત રે. જ્યારે આજ દાદાના દરબાર ગઢમાં ભગવાન સ્વામિનારાયણે જીવુબા, લાડુબા, નાનુબા, પાંચુબાને માગવાનું કહ્યું ને ત્યારે એમણે મહારાજ પાસે માગ્યું હતું કે મારે ઘેર રહો સંતો સામટા. મહારાજ તમે તો મારા દરબારગઢમાં રહો છો, પણ આ સંતોને તમારી સાથે દરબારગઢમાં રાખજો.
કોઈને નવાઈ લાગી ભગવાન આટલા પ્રગટ બિરાજે છે ત્યારે સંતોને તમે કેમ મારા ઘરમાં રહો એમ માગો છો? ત્યારે બહેનોએ મહારાજને કહ્યું તું, મહારાજ અમે તો જીવ છીએ, ક્યારેક સ્વભાવગત અમારાથી કંઈક તમારો દ્રોહ થઈ જાય ને તમે અમારાથી નારાજ થઈ અમને છોડીને અમારું ઘર છોડીને જતા રહેવાના વિચાર કરો ને ત્યારે મહારાજ આ સાધુ અહીં રહેતા હોય ને તો આ સાધુના રોક્યા તમે રોકાવ, બાકી અમારા ગુણ અવગુણે તમે અમારા જીવનમાં રહો એમ છો નહીં. આવો જ્યારે મહિમાવંતા સંપ્રદાય છે ત્યારે આવા સંપ્રદાયમાં જીવન પર્યંત ગોપીનાથજી મહારાજની સેવા કરી અને આવા મહાન સંત જ્યારે આપણી વચ્ચેથી ઠાકોરજીના ધામમાં ગયા છે ત્યારે ગુણાતીતાનંદ સ્વામીના શબ્દોને યાદ કરું તો ભગવાનના મહાન મુક્તાત્માઓ એ માયાના બંધનથી આવતા નથી, એ તો ઠાકોરજીના ધામમાંથી જ આ દેવની સેવા કરવા માટે આવતા હોય છે અને દેવની સેવા કરીને વળી પાછા એ ઠાકોરજીના ચરણમાં જ બિરાજમાન થતા હોય છે. પૂજ્ય નારાયણ પ્રસાદ સ્વામી જ્યારે આજે ભગવાનના ચરણમાં છે ત્યારે સ્વામી સાથે મારે પણ બહુ જ નાનકડો પરિચય, આજથી લગભગ 20-22 વર્ષ પહેલાં, મારી ઉંમર તો બહુ નાની, પણ સ્વામી એ વખતે અમદાવાદ આવેલા. ભાનુ સ્વામી, પૂજ્ય નારાયણ પ્રસાદ સ્વામી મારી ઉપર બહુ પ્રેમ વરસાવતા. એમનું જીવન જોઈએ ને ત્યારે જાજો ઉપદેશ ન હોય, પણ એમનું જીવન, એમની ધગશ, એમનામાં દેવનું કાર્ય કરવાની જે સામર્થ્ય જોઈએ ત્યારે આપણને એમ થાય કે આ સાધુએ શું લેવું હશે કે આટલી બધી મહેનત કરતા હશે. એમને લેવું કંઈ ન હોય પણ દેવની સેવા કરવી હોય અને મારા તમારા જેવા ભક્તોને ભગવાન ઓળખાવવા હોય ને એટલે આ સંતોનો અથાગ દાખલો હોય છે. આવા સંત જ્યારે ઠાકોરજીના ચરણોમાં બેઠા છે ત્યારે અમદાવાદ મંદિરના મહંત સ્વામી પૂજ્ય અમારા ગુરુવર્ય પુરુષોત્તમ પ્રકાશ સ્વામી એવો આજે ત્યાં માણસા મંદિરનો પાટોત્સવ મહારાષ્ટ્રના પ્રોગ્રામ હોવાથી આવી શક્યા નથી. એમના વતી સાથે સાથે અક્ષર નિવાસી સ્વામી હરિકૃષ્ણદાસજી, એમના વતી પૂજ્ય ભંડારી સ્વામી જયપ્રકાશ સ્વામી પધાર્યા છે. અને ખાસ વિશેષ યાદ કરીશ અક્ષર નિવાસી બ્રહ્મચારી સ્વામી રાજેશ્વરાનંદજી સ્વામીને, કે જે અમદાવાદના સંતોના મંડળ સાથે ખૂબ સ્નેહ રહ્યો. દરેક જીવનના સારા નરસા પ્રસંગોમાં આ સંતોના મંડળો એક સાથે રહી અને દેવની સેવાના કાર્યો જ્યારે કર્યા છે ત્યારે અમદાવાદ પ્રદેશના તમામ સંતો પૂજ્ય જયપુર મંદિરના મહંત સ્વામી ઉપસ્થિત છે. મૂળીના મંદિરથી પણ ઘણા બધા સંતો, પૂજ્ય હરિપ્રકાશ સ્વામી, માજી મહંત સ્વામી, પૂજ્ય કૃષ્ણવલ્લભ સ્વામી, ઘણા બધા સંતો ઉપસ્થિત છે. ત્યારે અમદાવાદ નરનારાયણ દેવ ગાદીના તમામ સંતો વતી પૂજ્ય સ્વામીના ચરણોમાં લાખ લાખ વંદના છે. પૂજ્ય સ્વામી જ્યારે અક્ષરવાસી થયા તે જ દિવસે પૂજ્ય મોટા મહારાજ શ્રી તેજેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રી ભુજમાં એમના કાર્યક્રમમાં હતા અને એમને જ્યારે સમાચાર મળ્યા ત્યારે ધર્મકુળ વતી પૂજ્ય મોટા મહારાજશ્રીએ પણ પૂજ્ય સ્વામીને ચરણોમાં શ્રદ્ધાસુમન પાઠવ્યા છે. સ્વામી જ્યારે આ લોકમાંથી ગયા છે ત્યારે આપણને નિરાધારે મૂકીને નથી ગયા હો. રામાનંદ સ્વામી જેમ ભગવાન સહજાનંદ સ્વામીનો ઓથા સત્સંગને આપીને ગયા હતા એમ પૂજ્ય ભાનુપ્રસાદ સ્વામી, પૂજ્ય હરિજીવન સ્વામી જેવા સંતો એની ઓથ પૂજ્ય નારાયણપ્રસાદ સ્વામી આપણને આપીને ગયા છે. ત્યારે આપણે સૌ ગોપીનાથજી મહારાજની સેવા આવા દેવનિષ્ઠ સંતોના સાનિધ્યમાં એમની આજ્ઞામાં રહી અને કરીએ. સ્વામીએ શીખવેલા માર્ગે ચાલી ભજન, ભક્તિ, સેવા, સત્સંગના ગુણો આપણા જીવનમાં કેળવી ઠાકોરજીનો ખૂબ રાજીપો પ્રાપ્ત કરીએ અને એવું જીવન જીવીએ ત્યારે સહેજે સહેજે આવા મહાન સંતોનો પણ રાજીપો આપણને પ્રાપ્ત થઈ જશે. અંતમાં ફરી એકવાર અમદાવાદ પ્રદેશના તમામ સંતો વતી પૂજ્ય સ્વામીના ચરણોમાં લાખો લાખો સાષ્ટાંગ દંડવત પ્રણામ છે. પૂજ્ય ભાનુસ્વામી, પૂજ્ય હરિજીવન સ્વામી, એમના સમગ્ર સંત મંડળના ચરણમાં પણ વંદના કરી મારી વાણીને વિરામ. બોલો સ્વામિનારાયણ ભગવાન.